હવામાન વિભાગના અહેવાલ પ્રમાણે અરબી સમુદ્રમાં એક વાવાઝોડાનું સર્જન થયું છે અને તે વળાંક લે તો ગુજરાત તરફ આગળ વધી શકે છે, જેના કારણે રાજ્યના કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો ખતરો છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચોમાસું સક્રિય રહ્યું છે. જૂનાગઢ અને સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ નોંધાયો છે. સાઉથ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ કેટલીક જગ્યાએ વરસાદ થયો છે. ગુરુવારે ગુજરાતમાં રાતના તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થયો ન હતો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ તાપમાન સામાન્ય કરતાં થોડું વધારે નોંધાયું હતું. રાજ્યના કેટલાક ભાગોમાં તાપમાનમાં વધારો થયો છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે અરબી સમુદ્ર પર આ સિઝનનું પ્રથમ સાયક્લોનિક વાવાઝોડું તીવ્ર બન્યું છે અને તેને શક્તિ નામ આપવામાં આવ્યું છે. હાલમાં આ વાવાઝોડું ગુજરાતના દ્વારકાથી લગભગ 360 કિલોમીટર પશ્ચિમ દક્ષિણમાં આવેલું છે. શનિવાર સુધીમાં તે તીવ્ર વાવાઝોડામાં ફેરવાઈ જાય તેવી શક્યતા છે. હવે તે ક્યારે લેન્ડફોલ કરે છે તેના પર બધો આધાર રહેશે. શુક્રવારે શક્તિ વાવાઝોડું નલિયાથી 360 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં અને પોરબંદરના દરિયાથી 420 કિલોમીટર પશ્ચિમમાં આવેલું હતું, જ્યારે કરાચીથી તેનું અંતર 360 કિલોમીટર હતું.